એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પકડવામાં આવશે ત્યારે ને. આજે ગંભીરા બ્રિજ તૂટ્યો ને, એમાં કોઈ સરકારનો વાંક નથી, એક પણ અધિકારીનો વાંક નથી. હું છું રજનીકાંત પાચણી એડવોકેટ. મિત્રો, વિડીયો જોશો અને સારો લાગે તો શેર કરજો. આ જે ગંભીરા બ્રિજ જે છે એ જે મહીસાગર નદી ઉપર આણંદ અને પાદરાને જોડતો જે એક બ્રિજ છે એ હમણાં તૂટી ગયો અને લગભગ 14થી વધારે વ્યક્તિઓના મૃત્યુ થયા છે. મારી જાણકારી અનુસાર જે 9/7/25ના રોજ જે આ બનાવ બન્યો છે એ બાબતે વાત કરું છું કે જે વિડીયો સોશિયલ મીડિયામાં જે વિડીયો જોયો ને, તો એક બેન છે જે નદીમાં જે વાહન હતું એની સાથે નીચે એ પડી ગયા હતા, જે આ બ્રિજ વચ્ચેથી તૂટ્યો ત્યારે એ બેનનો જે આક્રોશ હતો ને, એ આખો વિડીયો મારાથી તે ના જોવાનો, કારણ કે ખૂબ જ ગંભીર અને આમ આમ હૃદયને ટચ કરી જાય ને એવો એક આક્રોશ હતો કે મારા બાળક અંદર છે, કોઈ બચાવી લો, મારા ઘરવાળા અંદર છે, બનેવી છે, મારા કુમાર છે. એ જે આક્રોશ હતો ને એ ના જોવાનો, ખૂબ જ દુઃખદ, ખૂબ જ. આ અધિકારીઓ છે ને, આ અધિકારીઓનો કોઈનો વાંક જ નથી, સરકારનો પણ વાંક નથી. હું કામ કહું છું તમને કહું, કારણ કે આ જે સિમેન્ટ વાપરવામાં આવ્યું છે ને, એ સિમેન્ટ વાળાનો વાંક છે. અને આ સિમેન્ટ છે ને એ ખરાબ સિમેન્ટ વપરાણી છે મને એવું લાગે છે, અથવા કે આ ભગવાને જે વરસાદ વધારે વરસાવ્યો ને એટલે સિમેન્ટમાં ભેજ લાગી ગયો છે, એટલે એના કારણે બ્રિજ વચ્ચેથી તૂટી ગયો. કારણ કે આ અધિકારીઓને કોઈ રિપેરિંગ કરવાનું કોઈ સૂઝતું જ નથી. એક જાગૃત નાગરિક દ્વારા આજથી 2 વર્ષ પહેલા ફોન કર્યો હતો, એક સરપંચ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું ગામના કે આ બ્રિજ તૂટશે, બ્રિજમાં રિપેરિંગ કરો, સમારકામ કરો, નવો બ્રિજ બનાવો. ન બનાવ્યો. સરકારને ક્યાં પડી છે આવી કોઈ બાબતની? અઢળક કઈ ઘટનાઓ બની, કોઈ મહિનો ખાલી જતો નથી ગુજરાતમાં. તો આવી સરકારને ક્યાં એવો ટાઈમ હતો કે પૈસા ખર્ચા કરવા? કારણ કે પોતાના કમલમ તો મોટા મોટા હે ને હેવી બનાવે છે ને, એ એસી એક એક જગ્યાએ એસી સજ્જ કરેલા. ક્યારે તમે જોયું કે એનો સ્લેબ કે પોપડું પડ્યું, કોઈ દટાઈ ગયું, બન્યું? ના બને. આમાં જનતા જ મરે. મોરબીનો બ્રિજ હોય, રાજકોટમાં જે અગ્નિકાંડ થયો હોય, સુરતમાં અગ્નિકાંડ થયો હોય, ત્યાર પછી આપણે અમદાવાદમાં ઓલી શ્રેયસ હોસ્પિટલ હળગી હોય, એમાં લોકો બળીને ખાખ થઈ ગયા હોય. ક્યાં કોઈને જોવું છે? અધિકારીઓ પાસે ટાઈમ જ નથી ભાઈ, કારણ કે અધિકારીઓને માત્ર 50-60 હજારથી લઈને 1,40,000 સુધીના પગાર લેવા છે, માત્ર પગાર. હું તો એમ જ કહીશ ને, આ સારા વ્યક્તિ માટે અધિકારીની વાત નથી. આ જે જવાબદાર અધિકારીઓ છે ને, જે આવીને 10, 10:30 વાગે આવીને નેટ બેસે છે, 5-6 વાગે એને અલાર્મ વાગે, હું અવાજ આવ્યો એટલે ચોપડા પાટી પે, એટલે કેમ આપણે પ્રાઇમરી સ્કૂલમાં એમાં ભણતા ને જે રીતે બેલ વાગે છૂટવાનો તો ઘાયે ઘા દફતર પાટી પેક કરીને ઠેલો પકડી મેલ વેતા, એમ આ મેલ વેતા થાય તરત.
અને એનો જે આ પગાર હોય ને 60,000 રૂપિયાથી લઈને 1,20,000, 1,50,000 સુધી, એ કાંઈ વપરાતો નથી. હું કામ વાપરવાનો ખર્ચા માટે? કારણ કે ઓલી ઘૂસ જે પેટમાં એટલે ખીચામાં જે નાખવાની આવે છે ને, આપણે દેશી ભાષામાં ઘૂસ કે બ્રાઇબ કે લાંચ, એ તો અલગ અલગ લાખો કરોડો રૂપિયામાં હોય છે આ બધાને. કારણ કે આજે રોડ રસ્તા બને એમાં ખાડા પડ્યા હોય, એક્સિડન્ટને કારણે મરી ગયેલા ભાઈ બિચારો એક હાઈવે ઉપર હું બેઠો હતો, બીજા દિવસે કોઈ બીજાને એક્સિડન્ટ મરી ગયા. આ રોડ રસ્તા હોય કે આ બ્રિજ હોય એમાં બધા ટકાવારી ફિક્સ હોય. શાસક પક્ષ એટલે કે જે ગુજરાતમાં જે શાસન કરે છે એના આટલા ટકા હિસ્સો, જે અધિકારીઓ જે તે લાગુ પડતા હોય ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3, એ બધાના અલગ અલગ હિસ્સા ટકાવારી પ્રમાણે 2%, 5%, અડધો ટકો, ટકો એ પ્રમાણે હિસ્સા હોય છે. તે જ આગળ કામગીરી થાય, બધી જ ખબર હોય છે ભાઈ. અને આ ખોટા આક્ષેપો નથી થતા અને હરેક જગ જાહેર છે આ બધા. એટલે આજે બ્રિજ તૂટ્યો છે ને એમાં આ અધિકારીઓ છે ને આજ દિન સુધી જેટલે પણ કાર્યવાહી, આજ દિન સુધી જેટલા પણ બનાવો બન્યા ને એમાં કેટલા અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ, કેટલા અધિકારીઓ હાલમાં પણ જેલમાં છે અને કેટલા વ્યક્તિઓને સજાઓ થઈ. જોયું? માત્ર ને માત્ર સરકાર એવા સ્ટેટમેન્ટ વારંવાર આપ્યા કે કોઈ ચમર બંધીને છોડવા મને, એટલે આપણે પકડો તો ખરા, પેલા પકડીને સજા તો કરાવો, સજા તો કરાવી શકતા નથી. તો અમે તો એમ જ કહીએ ને કે આ સરકારનો કોઈ વાંક નથી, અધિકારીનો વાંક નથી. જે આ બ્રિજમાં જે સિમેન્ટ વપરાણી ને એ ભેજવાળી સિમેન્ટ આવી ગઈ છે જે તે સમયે, અથવા કે સિમેન્ટને છે ને વરસાદ બહુ પડ્યો એટલે ભેજ લાગી ગયો હોય. કારણ કે તમારા દ્વારા તો કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આરટીઆઈ એક્ટિવિસ્ટો હોય, જાગૃત નાગરિકો વારંવાર અરજીઓ ફરિયાદો કરો, એ તો તમારે કરવું નથી કઈ કાર્યવાહી એ બાબતે. ખોટા એની વિરુદ્ધના કેસ ઓલા જે આ 2 નંબરના લોકો હોય, જે ભ્રષ્ટાચાર કરતા હોય, એ શું કરે? સેટિંગ પાડી આવે પોલીસ સ્ટેશનમાં, સેટિંગ પાડી આવે સાહેબને કે સાહેબ તમારો વહીવટ થઈ જશે, ગુનો નોંધી ગયો આના વ્યક્તિ પાસે, કે પુરાવો ખરો કે એ વ્યક્તિ એક્ટિવિસ્ટ તમારા પાસે પૈસા માંગ્યા છે? કોઈ જ પુરાવો વગર સુરતમાં કેટલી આરટીઆઈ એક્ટિવિસ્ટો પર ગુના નોંધી દીધા હતા. હવે થાય છે ને કન્સ્ટ્રક્શનના બાંધકામો, રોડ રસ્તા ખરાબો, બધી જ વસ્તુ, ભ્રષ્ટાચાર બધી રીતનો થાય. જાગૃત નાગરિકોએ બંધ કરી દીધું, અરજી કરવાનું બંધ કરી દીધું. મારે કહેવાનો મતલબ એ જ છે કે જે આ બ્રિજ બન્યો ને એ મુજબના ઘટનાઓ, વડોદરામાં જે હરની પેલી બોટવાળી જે ઘટના, તળાવવાળી બોટની ઘટના બની, એ એક મહિનો ખાલી ગુજરાતમાં જતો નથી, એક મહિનો ક્યાંક ને ક્યાંક મોટું ભ્રષ્ટાચાર થયો એમ ભોગ લેવાનો હોય તો આ જાહેર જનતાનો જ ભોગ લેવાય છે. એટલે જનતાને પણ એક નિવેદન છે કે તમે આ સરકારનો કાન આમેળો. આ સરકાર જે એક વર્ષ આટલા વર્ષોથી બની બેઠેલી છે ને, આ અધિકારીઓને બધાના સેટઅપ થઈ ગયા છે. તમે ગૃહ વિભાગ તરફથી જુઓ ને તો બધા ઉપરથી આઈપીએસ લઈને એસીપી, ડીવાયએસપી બધાના સેટઅપ થઈ ગયા. કઈ પણ વસ્તુ પકડાય ને ગમે વસ્તુમાં, એને ખબર છે કે મારા માથા પર જેનો હાથ છે ને એ મને બચાવી લેશે, બચાવી લેશે. એવી જ રીતે જે આ એક્ટ ઓફ ગોડની જે વાતો કરે છે ને, આ એક્ટ ઓફ ગોડ ને એક્ટ ઓફ ફ્રોડ છે.
જે પશ્ચિમ બંગાળમાં સાહેબ, આપણા સાહેબ બોલતા હતા ને, દીદી આ એક્ટ ઓફ ગોડ નહીં, એક્ટ ઓફ ફ્રોડ છે, તો આ શું છે? એવી જ રીતે જે આ જે જમીન ખાતામાં હોય, શહેરી વિકાસના ખાતામાં હોય કે બાંધકામ વિભાગમાં હોય, એ અધિકારીઓને ખબર જ હોય છે, કારણ કે અધિકારીઓને બધાને હપ્તા હોય છે, જે તે સમય બનાવ્યા પહોંચાડ્યા હોય છે. સમારકામ થયા હોય તો તે પણ પહોંચાડ્યા હોય, કે ન બનાવ્યો તો એ પહોંચાડ્યા હોય અધિકારીઓને, અધિકારીઓ ઉપલા રાજનેતાઓને હપ્તા. અને એક વસ્તુ છે કે સમજો કે એક બે નંબરનો કર્મચારી પકડાણો હોય, એટલે કે એક નંબરનો ક્લાસ 1 હોય કે ક્લાસ 2 કે ક્લાસ 3 હોય, એ ભ્રષ્ટાચારમાં પકડાય કે આમાં કામ એવું તો ક્લાસ 1 અધિકારીને બચાવી લે છે, કારણ કે પહેલેથી પૈસા પહોંચાડેલા હોય છે. અને ક્લાસ 1 ને એ ઉપાધિ ના હોય, કારણ કે એની ઉપરનો જે રાજનેતા છે એ હોય છે. એટલે આ આવી આખી એક ચેનલ હોય છે, બધે જ હપ્તા ગયેલા હોય છે. એટલે જનતા, આપણે બધાને સહન કરવાનું છે. રોડ રસ્તા ઉપર ખાડા ખડિયા હોય તો ટુ વ્હીલ છે ને આમથી આમ ટાળવી લેવાની, ફોર વ્હીલ હોય ને તો વચ્ચે ખાડો હોય ને તો વચ્ચેથી આમ જવા દેવાની, એટલે બે ટાયર બાજુમાં આવે, એટલે ખાડો રોદો ન આવે. અને ડમ્પિંગ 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 વાળું છે ને એ બધે કરી લેવાની, મજા લઈ લેવાની ખાડાની. કેમ કે હવે મહાનગરપાલિકાની બધા દવા ઓલા બ્લોકના સહારે હેલા છે કે બ્લોક ફિટ કરી દે, તો આખા બધા રસ્તા બ્લોકના જ બનાવો ને, ન બનાવે, આરસીસીના ન બનાવે, કારણ કે ભ્રષ્ટાચાર કરવા છે ને ઓલા રોડમાં મળે ડામરવાળામાં, કારણ કે દર વર્ષોમાં શું આવે, પેલા ચોમાસામાં રોડ તૂટી જાય, સીધો સમારકામમાં પૈસા મળે નવા પાછા, આવતી વર્ષે નવેસરથી બબે ત્રણ ત્રણ વખત તો સમારકામ થાય રોડના, અને બીજા વર્ષે નવો રોડ બની જાય. સૌથી વધુ વધુ ભ્રષ્ટાચાર થતો હોય ને તો આ ડામર રોડમાં સૌથી વધુ થાય. કોણ જોવા જાય? શું જો વરસાદ આવ્યો ને ભાઈ, તૂટી ગયો હોય. ડામરને પાણીને બેને વેર છે એમ કે. એટલે આ ડોફાઓ પાણીને ડામરને વેર નથી, તમારા ખિસ્સામાં તમારા મગજમાં છે ને, તમારી બુદ્ધિ છે ને, એમાં કઈ ઘૂસી ગયું છે ભ્રષ્ટાચાર કરવાનું. અને આમાં ખાલી કોન્ટ્રાક્ટરનો એમનો વાંક નથી, અને જે કોન્ટ્રાક્ટરને 15-20% તો રૂપિયા ખવડાવી દેવાના હોય છે. તે તો બધા ટેન્ડરો પાસ થાય, તે કામગીરી પાસ થાય, છેલ્લે બિલ પાસ થાય, સાહેબો ઇન્સ્પેક્શન આવે, ઇન્સ્પેક્શન માટે આવે ત્યારે પણ બધું હાલી જાય. આ બધું કરવું પડે, કારણ કે આ બધાની મેલી મુરાદ જ એટલી છે. એટલે આ બધા છે ને આમને ના સુધરે. આના માટે ગવર્મેન્ટ સરકાર છે ને એ કોઈ કડક કાર્યવાહી કરે, કંટ્રોલ મારે અધિકારીઓ, તો કાર્યવાહી થાય, નકર કોઈ સારા કામગીરી નહીં થાય. જનતાને પણ કહેવાનું એવું છે કે રોડ રસ્તા પર નીકળી આવો, જે તમારા વિભાગમાં તમારા જે વિસ્તારમાં ધારાસભ્ય હોય, સાંસદ હોય કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પ્રમુખોનો કાન સાંભળો, સવાલ પૂછો ને. સવાલ કેમ પૂછતા નથી તમે? ડરો છો, બીવો છો? હું કેમ બીવો છો એને? તમારું શું ઉખાડી લેવાના એ બધા? સવાલ પૂછો કે આ રોડ બન્યો તો કેમ તૂટી ગયો, શું કાર્યવાહી કરી તમે, હું લેટર લખે બતાવો અમને. પૂછો ને સવાલ. લેટર લખે પછી શું કામગીરી કરી એ પણ પૂછો. પણ નહીં પૂછે કોઈ, કારણ કે શરમ લાગે, બીક લાગે, સાહેબની બીક લાગે. અરે સાહેબ એને ઘરનો. મિત્રો, સવાલ કરતા શીખો, અધિકારી આવે તેનો કાન પકડતા શીખો, નેતાનો કાન પકડતા શીખો, જાગૃત બનો. જય હિન્દ, જય ભારત.